નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો કંઈ પણ વાત ન કરતા પહેલાં શરૂઆત કરીએ આપણે કોની? એમસીક્યુની. બોસ, NEETમાં મહેનત કરવાની છે, ફટાફટ લાગી જાઓ ને આવી જાઓ. જૈવ વિવિધતાનું સંરક્ષણવાળા પોઈન્ટમાંથી ક્વેશ્ચન લઈએ છીએ. સિક્સટી થ્રી, પરાગનયન નિવસન તંત્રની સેવા છે જે પરાગવાહકો જેવા કે મધમાખી, ભમરા, પક્ષીઓ અને ચામાચીડિયા દ્વારા નિવસન તંત્રનો આપણને પ્રદાન કરે છે. આપેલ સેવાઓનો સમાવેશ કેમાં કરી શકાય? સંક્ષિપ્ત રીતે ઉપયોગિતાવાદી, વ્યાપક રીતે ઉપયોગિતાવાદી કે નૈતિક દલીલ? હકીકતમાં પરાગનયન જે છે એ ખૂબ મોટા પાયે વિશ્વની અંદર બધી જ જગ્યાએ થાય. તમે ખાલી વિચારો, આ બધા પક્ષીઓ, ભમરાઓ કે મધમાખીઓ કાલથી એમ કહી દે કે મારે પરાગનયન નથી કરવું, રાઈટ? જૈવ ભાર ધમ દઈને ખતમ થઈ જશે, ઘટી જશે, રાઈટ? એટલે એનો આન્સર આવશે વ્યાપક રીતે ઉપયોગિતાવાદી, રાઈટ? એમાં આપણે લેવામાં આવે છે. ઔદ્યોગિક ઉત્પાદનો, રંગકો, બાંધકામની સામગ્રી અને પરાગનયન, રાઈટ? સવારમાં બુલબુલના ગીત સાંભળવા, વસંત ઋતુમાં ખુલેલા પર્ણ અરે ખુલેલા પુષ્પને નિહાળવા, ઊંજણ, ખોરાક. સંક્ષિપ્ત રીતે ઉપયોગવાદી ઉપયોગવાદી અને વ્યાપક રીતે ઉપયોગિતાવાદી. તમારી ચોપડીનો જ સવાલ છે, પણ તેમ છતાં હું થોડુંક તમને અલગ ગોઠવી દઉં એટલે તમને ખ્યાલ આવે. વસંત ઋતુમાં સંપૂર્ણ ખીલેલા પુષ્પોનો નિહાળવાનો આનંદ કરોડો રૂપિયાનો છે. આ આનંદ ટીવીમાં ના આવે, રાઈટ? ઓરિજિનલ કુદરતની વસ્તુ જ ભાઈ અલગ છે ને, હા કે ના? તો એનો લુફ્ત એ કરોડો રૂપિયાની કિંમતનો છે. આવું બુક સમજાવે છે કે આ ક્યારેય આપણને આર્ટિફિશિયલી નહીં મળે. તો ભાઈ આને સાચવવાનું છે અને આને સંરક્ષણ કરવાનું છે, અને એટલા માટે જ આને આપણે ક્યાં લઈએ? વ્યાપક. સવારમાં બુલબુલના ગીત સાંભળતા સાંભળતા જાગવું એ પણ ક્યાં છે? વ્યાપક ભાઈ. ઓકે, આપણે તો મોબાઈલથી જાગીએ છીએ, મોબાઈલને બંધ કરો, મહેનત કરવાનું શરૂ કરો. ઓકે, બીજું પરાગનયન. ઓકે, પરાગનયન પણ ક્યાં આવી ગયું? વ્યાપક. હાલો ગોતો, આવું ક્યાંય છે વ્યાપક રીતે ઉપયોગિતાવાદી? ઓકે, એક અહીંયા મળી ગયું, બીજું આ મળી ગયું ને આ મળી ગયું. ઓકે, આવી ગયું. આના સિવાયના બધા જ જે તમને દેખાય એ કેમ આવી જશે? સંક્ષિપ્ત રીતે ઉપયોગિતાવાદી. ઠીક છે. જો સિક્સટી ફાઈવ, વર્તમાન વૈશ્વિક બજારમાં વેચાતી ખાલી જગ્યા કરતાં પણ વધારે દવાઓ વનસ્પતિઓમાંથી મેળવવામાં આવે છે. પચીસ ટકા કરતાં પણ વધારે દવાઓ ક્યાંથી મેળવવામાં આવે છે? વનસ્પતિઓમાંથી. ડાયરેક્ટલી આપણે સીધી પ્રોડક્ટ તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ અને એને ફાઇન શું કહેવાય કે એને મઠારી ઠઠારીને દવાના સ્વરૂપમાં પેક કરીને પણ મોકલી શકીએ. ઉદાહરણ તરીકે સીધો ઉપયોગમાં લેવાતું ટર્મરિક, હળદર, સીધું ઉપયોગમાં લેવાતું આદુ, રાઈટ? સીધું ઉપયોગમાં લેવાતું એલોવેરા, અને એમાંથી જ આપણે પ્રોડક્ટ લઈએ. જેમ કે કેન્સરની દવામાં હળદરનો ઉપયોગ થાય છે. હળદરમાંથી મળતું પીળું રંજક દ્રવ્ય જેને આપણે બોલીએ છીએ કુરકુમિન, અને કુરકુમિન તમારે અગિયારમા ધોરણના ચેપ્ટર નંબર નવમાં ડ્રગ્સમાં પણ ભણવામાં આવે કે જે હાઈલી એન્ટીઓક્સિડન્ટ છે, શરીરને એન્ટી એજિંગ કરે.
રોજ દૂધ સાથે હળદરનો પ્રયોગ કરાય, નહીં તમને એ ટીવીવાળા નહીં કે ટીવીવાળા તો એમ જ કહેશે બોર્નવિટા પીવો દૂધની શક્તિ વધે, એનાથી કાંઈ ફરક નથી પડવાનો, ફરક હળદરથી પડશે મિત્રો. રોજ હળદરવાળું દૂધ મમ્મીને કહેવું કે તમને બનાવીને આપે, હળદરમાં એટલી તાકાત છે, કુરકુમિન એની અંદર આ કન્ટેન્ટ છે જેનો ઉપયોગ થાય છે. ક્લિયર એટલું સમજાય છે? તો પચીસ ટકા કરતાં વધારે વનસ્પતિઓમાંથી મેળવવામાં આવે છે. સમગ્ર વિશ્વના મૂળ સ્થાનિક લોકો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતી લગભગ ખાલી જગ્યા જેટલી વનસ્પતિની જાતિઓ પરંપરાગત દવામાં ફાળો આપે છે. આપણો આન્સર બનશે ચોપડીનો ડાયરેક્ટ પચીસ હજાર, યાદ રાખજો. આર્થિક રીતે મહત્વના ઉત્પાદનોમાં આણ્વીય, જનીનિક અને જાતીય સ્તરે વિવિધતાની શોધ એટલે એને આપણે શું કહેવાય? આર્થિક રીતે મહત્વના ઉત્પાદનો માટે આણ્વીય રીતે, જનીનિક અને જાતીય સ્તરે જે વિવિધતા જોવા માટે મળે છે આપણને, એને આપણે બાયો પ્રોસ્પેક્ટિંગ એ કહીએ છીએ. યાદ રાખજો કે એની અંદર આપણે બદલાવ કરીએ છીએ, એમાં ચેન્જ કરીએ છીએ અથવા તો એમાંથી આપણે પ્રોડક્ટ લઈએ છીએ, ત્યારે આપણે શું કહેવાય છે? બાયો પ્રોસ્પેક્ટિંગ કહીએ છીએ. ઓકે, આગળ વધીએ. એ સિક્સટી એટ, હાલમાં વિશ્વભરમાં જૈવ વિવિધતાના હોટસ્પોટની કુલ સંખ્યા કેટલી? ચોત્રીસ. શરૂઆતમાં કેટલી હતી? પચીસ. પાછળથી કેટલા એડ થયા? નવ. ટોટલ કેટલી થઈ ગઈ? ચોત્રીસ. એટલે આપણે ચોત્રીસ યાદ રાખવાની છે. બધા જ હોટસ્પોટોને કડક સુરક્ષા આપીને સામૂહિક વિલોપનના દરને ખાલી જગ્યા ટકા સુધી ઘટાડી શકાય છે. ચોપડીનો ડાયરેક્ટ ક્વેશ્ચન, ત્રીસ ટકા સુધી આપણે ઘટાડ્યું છે. સેવન્ટી, બધા જ જૈવ વિવિધતાવાળા હોટસ્પોટને એક સાથે ભેગા કરીએ તો પણ તે પૃથ્વીની જમીન વિસ્તારના ખાલી જગ્યા થાય છે બે ટકા, રાઈટ? અથવા તો એવું બોલી શકાય બે ટકા કરતાં પણ ઓછા. એટલે આપણે યાદ રાખવાનું છે બે ટકા કરતાં પણ ઓછા, એટલે આપણે આને કેન્સલ કરશું અને આ આપણો શું બની જશે? આન્સર. એટલે કે એક બાજુ બધો જ જમીન વિસ્તારના હોટસ્પોટ કેટલો છે? માત્ર બે ટકા કરતાં ઓછો છે. ચાલો, ક્લિયર એટલું? નીચે આપેલ વિસ્તાર હોટસ્પોટ નથી. પશ્ચિમ ઘાટને શ્રીલંકા હોટસ્પોટ છે, ઇન્ડો બર્મા હોટસ્પોટ છે અને હિમાલય એને આપણે હોટસ્પોટ કહીએ છીએ. ઓકે, યાદ રાખજો, પશ્ચિમ ઘાટ, ઇન્ડો બર્મા અને હિમાલય આ ભારતના ત્રણ હોટસ્પોટ છે, તાત્કાલિક જૈવ વિવિધતા અથવા તો ધ્યાન ખેંચતા પ્રદેશો, રાઈટ? જે ચોત્રીસ માના આ ત્રણ છે, રાઈટ? અરવલ્લીની ટેકરીઓને આપણે અહીંયા નથી લેતા. અરવલ્લીની ટેકરીઓને આપણે કન્ઝર્વ બચાવ્યા જ છે એને પણ, પણ એને આપણે ઇન સીટુ કન્ઝર્વેશનની અંદર પવિત્ર ઉપવનવાળા પોઈન્ટમાં લઈએ છીએ. ઠીક છે. ભારતમાં આવેલા સ્વસ્થાન સંરક્ષણ મુજબ યોગ્ય જોડકા જોડો, રાઈટ? તો જૈવ આરક્ષિત વિસ્તાર સૌથી મોટો, વિસ્તારની દ્રષ્ટિએ જૈવ આરક્ષિત વિસ્તાર સૌથી મોટો, પછી કોણ આવે? તો કે નેશનલ પાર્ક, અને પછી કોણ આવે? તો કે અભયારણ્ય. હાલો, હવે તમને આન્સર આવડવો જોઈએ. તો કે જૈવ આરક્ષિત વિસ્તાર નેશનલ બાયોસ્ફિયર રિઝર્વ કેટલા છે? ચૌદ.
નેશનલ પાર્ક કેટલા છે? નેવું. અને અભયારણ્ય કેટલા છે? Four forty eight. તો સંખ્યાની દ્રષ્ટિએ જોવા જાઓ તો આ બનશે અને વિસ્તારની દ્રષ્ટિએ જોવા જાઓ તો આ બનશે. ઓકે બાળકો, ચાલો તો જૈવ આરક્ષિત વિસ્તારો ચૌદ, વન્યજીવ અભયારણ્યો ફોર ફોર એઇટ અને રાષ્ટ્રીય ઉદ્યાનો નેવું, રાઈટ? તો P one Q three R two, હા, આ આપણા માટે આન્સર થઈ ગયો. ઠીક છે. પવિત્ર ઉપરના સ્થાનને આધારે યોગ્ય વિકલ્પ જોડો, રાઈટ? ચાલો, ખાંસી અને જંતિયાની ટેકરીઓ, રાઈટ? તો ખાસી અને જંતિયાની ટેકરીઓ પશ્ચિમ ઘાટના વિસ્તારો, અરવલ્લીની ટેકરી. હાલો, અરવલ્લીની ટેકરીને આપણે પહેલા જોડી દઈએ આ રાજસ્થાન બાજુ. બસ્તર, આ શબ્દ યાદ રાખજો, બસ્તીના જંગલો એ મધ્યપ્રદેશના છે, એટલે કે સરગુજા, ચંદા અને બસ્તર. ખાસી અને જૈંતિયાની ટેકરીઓ એ આપણે કહી દઈએ મેઘાલય, અને પશ્ચિમ ઘાટના વિસ્તારો કર્ણાટક અને મહારાષ્ટ્ર. હાલો, ક્લિયર થઈ ગયું. જોડકા જોડી દીધા. નીચેથી તમે આન્સર ગોટો. પીની અંદર ટુ, તો પી ટુ વાળા બે થઈ ગયા આપણી પાસે અને એસમાં ફોર, એટલે આપણા માટે આન્સર બની ગયો ફોર. હાલો, ક્લિયર. આગળ વધે. ખાલી જગ્યાના પવિત્ર ઉપવનો એ દુર્લભ અને સંકટમાં રહેલ વનસ્પતિઓની ઘણી સંખ્યા માટેના અંતિમ શરણાર્થી છે. મેઘાલય, રાઈટ? રેર તમારી ચોપડીમાં શબ્દ આપ્યો છે. દુર્લભ વનસ્પતિ હવે જે છે એ માત્ર ત્યાં જ જોવા મળે છે, જેના અંતિમ શરણાર્થી છે. પંચોતેર, નીચે આપેલ અભિગમ નવ સ્થાન સંરક્ષણ નથી. નવ સ્થાન એટલે કે મનુષ્ય દ્વારા નિર્મિત વનસ્પતિ કે જંગલી પ્રાણી કે વન્ય જાતિ, ફ્લોરા અને ફોનાને સાચવવા માટે બનાવવામાં આવ્યો હોય. તો તમે જો નીચે આપેલો અભિગમ નવ સ્થાન માટે, નવ સ્થાનનું બીજું નામ શું કહેવાય? એક્સ સીટુ, અથવા તો એનું ત્રીજું નામ શું કહેવાય? Off site. હાલો, જવાબમાં શું આવશે? વનસ્પતિ ઉદ્યાન, રાષ્ટ્રીય ઉદ્યાન એટલે કે નેશનલ પાર્ક, પ્રાણી ઉદ્યાન એટલે ઝૂ, વન્યજીવ સફારી ઉદ્યાન અને વનસ્પતિ ઉદ્યાન એટલે આને કહેવાય છે બોટેનિકલ ગાર્ડન. તો આ પણ નવ સ્થાન, નવ સ્થાન અને નવ સ્થાન, એટલે રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ સ્વસ્થાન છે, ઠીક છે, એટલે કે ઇન સિટુ છે. જન્યુઓનું ક્રાયો પ્રિઝર્વેશન ખાલી જગ્યા રીતે સંગ્રહ કરી શકાય minus one ninety six degree Celsius પ્રવાહી નાઇટ્રોજનમાં, રાઈટ? નીચે પણ ઓપ્શન એ જ આપ્યો છે. ઓકે, હાઇડ્રોજન અને નાઇટ્રોજન જુઓ, નાનકડી એમથી મિસ્ટેક પણ આપણને તકલીફ કરાવે, એટલે આપણે નાઇટ્રોજનને યાદ રાખવાનું છે. ઉતાવળમાં હાઇડ્રોજન મારી જેમ નહીં કરી નાખતા. શું કહેશો? Minus one ninety six degree Celsius પ્રવાહી નાઇટ્રોજનમાં ક્રાયો પ્રિઝર્વેશન કરવામાં આવે. સેવન્ટી સેવન, જૈવ વિવિધતાનું પરનું ઐતિહાસિક સંમેલન, બાયોલોજીકલ ડાયવર્સિટી માટેનું ઐતિહાસિક સંમેલન ખાલી જગ્યા ખાતે યોજવામાં આવ્યું. તો ડાયવર્સિટી શબ્દ યાદ રાખવાનો, જૈવ વિવિધતા માટેનું પૂછે છે તો વર્ષ ઓગણીસો બાણુંમાં રિયો ડી જનેરોમાં. ક્યાં હતું? વર્ષ ઓગણીસો બાણું, રિયો ડી જાનેરો. ચાલો, થોડીક માહિતી એક્સ્ટ્રા હું તમને અહીંયા આપી દઉં. દુનિયાનું સૌથી પહેલું ઓગણીસો ને એકોતેરમાં under the U N under the U N UNESCO દ્વારા ઓગણીસો એકોતેરમાં એમએબી પ્રોજેક્ટ જાહેર થયો, એટલે કે મેન એન્ડ બાયોસ્ફિયર પ્રોજેક્ટને જાહેર કરવામાં આવ્યો. ત્યારબાદ ફરીથી U N with the help of UNESCO ઓગણીસો ને બોતેરમાં સ્ટોકહોમ ખાતે, ક્યાં? સ્ટોકહોમ ખાતે. સ્ટોકહોમ ક્યાં આવ્યું? સ્વીડનમાં. પહેલું પર્યાવરણીય પરિષદને યોજી દીધી. આ પહેલો પોઈન્ટ ક્લિયર થઈ ગયો. બીજું, એનાથી દસ વર્ષ પછી એટલે ઓગણીસો ને બ્યાસીમાં એ લોકોએ નૈરોબી ખાતે, ક્યાં? નૈરોબી, ક્યાં એવું? કેનિયા. આ કેનિયાની અંદર પર્યાવરણ પરિષદ રોક યોજેલી અને આ બંનેના મૂળ મુદ્દા હતા કાર્બન ઇમિશન, એટલે કે જેટલો પણ કાર્બન કંપનીમાંથી અથવા તો મોટી મોટી ઇન્ડસ્ટ્રીમાંથી બહાર નીકળે છે એનું પ્રમાણ કેમ ઓછું કરવું અને સસ્ટેનેબલ એનર્જી પર કેવી રીતે જવું, એટલે કાર્બન ઇમિશન પર એણે કામ કરેલું. ત્યાર પછી દસ વર્ષ પછી, એટલે કે હવે આવે છે આપણો મુખ્ય મુદ્દો જે આપણી ચોપડીમાં છે, એ છે ઓગણીસો ને બાણું. ઓગણીસો ને બાણુંમાં Rio de Janeiro, Rio de Janeiro ક્યાં આવ્યું? બ્રાઝિલમાં. અને બ્રાઝિલમાં બહુ મોટું સંમેલન થયેલું. This is the historic convention on the biological diversity. જૈવ વિવિધતાનો યોગ્ય ઉપયોગ કરવો અને જેટલો જરૂર જણાય એટલો ઉપયોગ કરીને એને લાંબા સમય સુધી સાચવવો, આ હેતુના આધારે એમણે આ રિયો ડી જેનેરોમાં બહુ મોટો પ્રોગ્રામ કરેલો, જ્યાં ઘણા બધા બુદ્ધિજીવીઓ અને ઘણા બધા પરિસ્થિતિવિદો ભેગા થઈને આના ઉપર ચર્ચા કરેલી. ત્યાર પછી દસ વર્ષ પછી એટલે વર્ષ બે હજાર ને બેમાં જોહાનિસબર્ગ ખાતે, ગાંધીજીએ જ્યાંથી કરિયરની શરૂઆત કરી હતી, ક્યાં એવું? જોહાનિસબર્ગ, આફ્રિકામાં. એકચ્યુઅલી બોલે સાઉથ આફ્રિકા. શું કહીએ આપણે એને? સાઉથ આફ્રિકા ત્યાં, રાઈટ? અને એ જે હતું એને આપણે બોલે છે this is the earth summit. અહીંયા જે થયું હતું ને એને કહીએ છીએ અર્થ સમિટ, અને અહીંયા જે થઈ હતી એને કહેવાય છે વર્લ્ડ સમિટ. આ કરવામાં આવેલી. ખ્યાલ આવે છે? હા કે ના? અને એ કોના માટે હતી? તો એનો હેતુ હતો ટકાઉ વિશ્વ માટે, જેમાં વિશ્વના એકસો ને નેવું દેશોએ ભાગ લીધેલો અને વચનબદ્ધ થયા હતા કે બે હજાર દસ સુધીમાં અમે જૈવ વિવિધતાનો જે ઘટતો દર છે એને ઓછો કરીશું. અને ત્યાર પછી બીજી મિટિંગ બે હજાર ને બારમાં, દસ વર્ષ પછી રિયોની અંદર, એટલે કે રિયો ડી જેનેરોમાં જે થઈ હતી બ્રાઝિલમાં. ઓકે બાળકો, ક્લિયર? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. આ સેવન્ટી સેવન નંબરનો ક્વેશ્ચન, આ તમારી વધારાની ઇન્ફોર્મેશન. વર્લ્ડ સમિટ, વિશ્વ પરિષદ. હવે તમને મેં જવાબ કહી દીધો, આવડવો જોઈએ, રાઈટ? વર્લ્ડ સમિટ, વિશ્વ પરિષદ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. વર્ષ બે હજાર બેમાં આફ્રિકાના જોહાનિસબર્ગમાં યોજવામાં આવી, સાચું છે. એકસો નેવું દેશોએ પ્રતિજ્ઞા લીધી. બે હજાર દસ સુધીમાં વૈશ્વિક, પ્રાદેશિક, સ્થાનિક સ્તરે વધતા જતા જૈવ વિવિધતાના વર્તમાન દરમાં શું કરશે? નોંધપાત્ર ઘટાડો કરશે. એટલે આપણો આન્સર થઈ ગયો ઉપરના બધા જ. ઠીક છે. So this is the seventy eight question.
ઓકે, તો અહીંયા આપણે બેઝિક ચોપડીની લાઇન બાય લાઇન ક્વેશ્ચનને કમ્પ્લીટ કર્યા. હવે આપણે NEET સ્પેશિયલ તરફ આગળ વધીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.